હેલો ગાઈસ, ફરીથી સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોની અંદર. અત્યારે બ્લોગ આપણે એન્ડ કર્યો, પણ અત્યારે આપણે જઈએ તાના રીરીમાં જોવા માટે છે કે રાકેશ બારોટ આવે છે. આ ત્રણ બંકા તૈયાર થઈ ગયા છે અને અન્ય આપણું બાઈક અને વિપુલ ફોન કરું અગર આગળ આવો તો કદાચ. ચલો આગળ જઈને તમને બતાવીએ. મિત્રો, જવા તો તૈયાર થઈ ગયા છું, પણ યાર ઠરી ગયું મારી માની વગર. તો ચલો હવે તાના રીરી જઈ તો બતાવીએ. બધા બંકા આવી ગયા છે આપણો તાના રીરી. ચલો અંદર જઈને તો આમ બતાવીએ. તો મિત્રો, આ છે એન્ટ્રી ગેટ મેન, અહીંથી એન્ટર થવાનું છે. ચલો ફટાફટ એન્ટ્રી લઈએ. આ છે સુર પંચમ સીઝન 3 જાહેર આમંત્રણ. મિત્રો, આ છે રાતનો વ્યૂ. જોઈ લો તાના રીરી ગાર્ડન.
ઇન્સ્પેક્ટર શ્રી વડનગર. આપણે સૌ તાળીઓ સાથે, તાળીઓ સાથે સૌ આપણા માનવંતા મહેમાનનું સ્વાગત કરશું. હા, આપણી સાથે જ રહેવાના છે. આયો આયો, અને ઉત્તર ગુજરાતના ટહુકતો મોરલો આયો. હલો હલો, એક મિનિટ રહેજો, રહેજો, રહેજો. એમના રાકેશભાઈની એન્ટ્રી થાય છે, એમના ચાહકો બધા એમને વધારી રહ્યા છે, ત્યારે બેનનું પરફોર્મન્સ બગડે નહીં એટલા માટે રહેજો. ગુજરાતનું ગુજતું નામ રાકેશભાઈ બારોટ આપણી વચ્ચે આવી ગયા, જોરદાર તાલી પાડો એમના માટે. અને સાથે ખૂબ મોટું નામ કહેવાય, જેમને એક નહીં હજારો ગીત લખ્યા છે અને સુપરહિટ ગીતો લખ્યા છે, એવા ગીતકાર એવા મનુભાઈ રબારી એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમના માટે પણ જોરદાર તાલી. રાકેશભાઈ બારોટ અને મનુભાઈ રબારી માટે અહીંયા હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
મિત્રો, હું તો ફૂલ બાકાજી કે માણસો બતાવું. એકડા મેં તાના રીરી પ્રોગ્રામ જોવા આવ્યા છે અને આ મોણસ એકલ લાઈવ ચાલુ છે તો ફોનમાં ચાલુ કરી બેઠો છે. આવા માણસો છે મારા ગેંગમાં. જો, એકલ લાઈવ ચાલુ છે અને એક ફોનમાં ચાલુ કરી બેઠો જોવા માટે.
પદમણી મન યાદ તારી હે આવતી, મન યાદ તારી આવતી. હેવી સુની રે ડેલીને સુનાર ડાયરા, એવી સુની રે ડેલીને સુનાર ડાયરા.
ઉપાડે પહેલા બોલ્યા પહેલા એના પહેલા કહી દઉં કે અતિ આનંદ એ છે કે ગુજરાતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મભૂમિ ઉપર આપણે.
સુપરસ્ટાર, ઇન્ટરનેશનલ લોક કલાકાર રાકેશભાઈ બારોટ. જય હો, જય હો, આમોદ આમોદ. હું તો રાકેશભાઈ બહુ બોલ્યો છું,
હા, પકો એનું માઇક નહીં આપતો.
મારું બંધ કરી દેજો.
Hello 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 hello.
જોજો, લાઈવ છો, ઘેર જવાનું છે.
હા, એટલે મને કંપનીને એટલા માટે પકાને અહીંયા ઉભો રાખ્યો. પહેલા તો વડનગરનો વારસો અંતર્ગત ગુજરાત પ્રવાસન નિગમ.
જો થંભ થડી કે મેરી હશે અને આજે ખેલાણ લાગી ગો એ પણ આવા રૂડા રડિયાળા હંપીલા મારા વડનગરમાં એ મોઘા ગેલા મહેમાનો આવ્યા. અરે અમે જોતા તમારી જોવા. એ મોગા મહેમાનો આવ્યા હોય, હૈયે હિતાળ એવા માનવીઓ આવ્યા હોય, આ બધા ચાહકો આવ્યા હોય ત્યારે કહેવાય, કારણ કે આ પ્રસંગે મારે મામા હા, તમને ખબર હોય ને તો થોડું ઘણું દર્દ તો આવશે. આમાં કેવું હોય, ઘઉંનો ગાળો ચાલતો હોય ને એટલે બાજરી વાળાએ શાંતિ રાખવી પડે, બાજરીનો ગાળો ચાલતો એટલે જુવાર વાળાએ શાંતિ રાખવી પડે. હા, આમ તો આપણો આખો કાર્યક્રમ નથી, પણ સાહેબ બધાની જે જે થોડી થોડી ફરમાઈશ ને આજે પૂરી કરવી. હા, કારણ કે હમણાં આવતા આવતા ઘણી ફરમાઈશો આવી ગઈ છે, બેઠા નહીં. હા, આ ગાજો પેલું ગાજો, હા કીધું જેટલો સમય છે એ પ્રમાણે જોઈ લઈએ આપણે. પણ કે આયા ઢોલા કોનુડા દાડા વાગ્યા ઘુઘરિયા ઢોલ, મિલવા આવો મૈયર જામો માણારા. આ કાકા અહીંયા મોકલી દે. આયા ઢોલા કોનુડા દાડા વાગ્યા ઘુઘરિયા ઢોલ, મિલવા આવો મૈયર જામો માણારા. સોના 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 એ સોના સોના હમાદાર તમારા રે, એ તમને જોઈ રાજી રાજી થઈ જાશું. એ સોના સોના આ ઉંમરમાં મોજ કરીએ પણ ત્યારે સાચી જિંદગી જીવ્યા કહેવાય. એ મારો રોમ તારું સપનું પૂરું કરશે, કરશે. એ મારો રોમ તારું સપનું પૂરું કરશે. તારો લાખોમાં પગાર, તું તો ગોમડું મેલી ભણવા એની છે બજાર. અરે બનાહવાળી બસ હાવ ખાલી ખાલી આઈ, બનાહવાળી બસ હાવ ખાલી ખાલી આઈ, તમે ના દેખોણા બારીએ બારીએ ગોતી આઈ. કે ગોડી હું તો ગોતવાયો તન ગોમડેથી, કે ગોતી વળ્યો ગોતી વળ્યો શહેર ને બજાર, એ ગોતી વળ્યો ગોતી વળ્યો શહેર ને બજાર, મારી ગોડી તન ગોતવાયો છું ગોમડેથી. વાલી મારી લેવાયો છું ગોમડેથી. ભાઈબંધ હારે ઓટો ઘરમાં દિવાલ ઉપર ગયો એના જેવો ફોટો, કે મોદી મુઠ્ઠી હતી લાખની, મારી મોદી મુઠ્ઠી હતી લાખની, મોદી મુઠ્ઠી હતી લાખની, મારી મોદી મુઠ્ઠી હતી લાખની, ખુલી મુઠ્ઠી ને ખબર પડી થઈ ગઈ તો લાખની, એ ખુલી મુઠ્ઠી ને ખબર પડી થઈ ગઈ તો લાખની. મેં મને બધી જોતો હું ભાઈબંધ હારે ઓટો, ઘરમાં દિવાલ ઉપર ગયો એના જેવો ફોટો, ઘણા બધા મિત્રો છે, ઘણા બધાના મેસેજ આવ્યા છે, અહીંયા આવેલા છે, બધાને યાદ કરી અને કેવું હોય ત્યારે
વાત તમારી સાચી કે આ બધા હેલોજન છે હજાર હજાર પાવાના.
બિલકુલ. જો
એ તને જોઈને, તને જોઈને, તને જોઈને દિલ મારું ડોલે, કે મોજ રામ પોપટ બોલે,
વાગી જશે, પ્રોગ્રામ પતી ગયો હતો. તો આપણો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાકી નવો તો ચેનલ.